નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભૂજ ખાતે લોકસભાના કોંગ્રેસના ઉમેદવારનું મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકાયું. મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા. આપ તથા શિવસેના પણ જોડાઈ. kutch મોરબી લોકસભા કોંગ્રેસ મધ્યસ્થ કાર્યાલય આજે કોંગ્રેસ ઉમેદવાર નીતેશ લાલણ દ્વારા ખુલ્લું મૂકતા હજારોની સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આજે આપ, શિવસેના દ્વારા કોંગ્રેસને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. kutch મોરબીના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નીતેશ લાલણે કહ્યું હતું કે આ વખતે મતદારોનો મૂડ બદલાઈ ગયો છે. તેઓ ભાજપને જાકારો અને કોંગ્રેસને આવકારી રહ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.